નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તલના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના સફેદ તલના બજાર ભાવની વાત કરીએ તો ઉપલેટા 1400થી 1775, બાબરા 1425થી 1915, વિરમગામ 1600થી 1760, ભેસાણા 1001થી 1911, પાટડી 1300થી 1410, બાવળા 1500થી 1500, ધારી 1250થી 1250, સાવરકુંડલા 1450થી 1973, ધાંગધ્રા 1000થી 1854, મેંદરડા 1350થી 1920, મોરબી 1250થી 1840, ભુજ 1190થી 1625, અમરેલી 1090થી 2199, કોડીનાર 1350થી 1900, વિસાવદર 1434થી 1876, જુનાગઢ 1000થી 1940, બોટાદ 1000થી 1940, તળાજા 1500થી 1950, ભાવનગર 1580થી 2061, ભચાઉ 1200થી 1470, હળવદ 1200થી 1899, પાલીતાણા 1445થી 1955, જામનગર 1500થી 1950, જસદણ 1300થી 1900, જેતપુર 1050થી 1231, ગોંડલ 1051થી 2041, જામજોધપુર 1051થી 1861, મહુવા 1400થી 2020, જામખંભાળિયા 1300થી 1715, કડી 1281થી 1431, ઊંઝા 1272થી 2086, રાજકોટ 1400થી 1950, વાંકાનેર 1500થી 2165.